अरे, आपले देव दिवाळी निमित्त वो प्रोग्राम राखेला हा राकेश भाईशी ना, नरेश भाईशी ना, जयेश भाईशी.
तर मा काय करू?
अरे, मला तयार करी दे, आपले प्रोग्रामला जावला हा.
अरे, प्रोग्राम मा तर जावोच.
हो, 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 हो.
डीजे कोणा हा?
डीजे जतीन का भाविन का काय रे तो?
वैभव डीजे रो.
वैभव इलेक्ट्रॉनिक्स.
डीजे रो, वैभव डीजे.
हा, वैभव डीजे.
हा.
हा.
तो कोणी कटिंग टाकोला?
आपले तो एकदम तेरे नाम हमने किया है.
येणार डोके माता बेरडाच.
मारी जांदे रे इज्जत नको.
टाले कोणा पडी, टाले?
काही बी पण मला वेला कर आणि फटाफट चाल आपले डोकी टाक फटाफट.
फटाफट अठनी टाकायचो, माना दुकान तो वाचताला.
हनुमान बारी ना?
हनुमान बारी चेर रस्ता.
हा, रोलेक्स स्टुडिओ का काय तो?
हा, तठं चाल, माना दुकान तठं.
ईसा?
हा.
तर ते काही थोडे दूर चालत जाऊ का?
अरे, गाडी हा नी.
केवती गाडी?
हे केटो मे कोथी मा भरलोय ना.
केवती?
ये कोथी मा.
कोण होती?
एमा माना साधन बी दाखवी दे नी.
तठं दाखवजो, चाल पुढं ताम.
गाडी रे, गाडी.
यो ना रे, यो.
ये गाडी.
ये येवर बेसी जाव.
येवर ये गाडी केटीएम.
चाल ना, म्युझिक ठेव रे, चाल नंबर ना. चाल.
I am Singham sir.
मरी पोड. Singham sir. I am Singham sir. तेरा एका भाको ना तकवा रहिल तो. ए हवालदार साहेब, नमस्कार. नमस्कार. यो काय रो? ए, ये डॅममा काय मासा मारला ना, तर करंट लाई मारला हवा.
Finish! I am finish!
यो, यो का पोलीस? तू पोलीस?
पण काय हाल?
साहेब, आम्ही तो गरीब, पाणीमा चोखा रांधी खायचो.
हा?
ही, ही, ही केटीएम.
आ, कोणी से?
ए दोस्तार, ही होडी भारी केटीएम गाडी.
हा.
मानी सकल हेरीस नी. तुम्हाला खबर पड, ही होडी भारी मला गाडी लेवाय काय? ही तर येनी गाडी.
कोणी?
येनी.
उघड.
येनी गाडी.
तारी तो.
आणि गाडी, आणि.
ए! कोणी गाडी? નથી સાહેબ, મારી નથી. આ ભૂત ગાડી આની. તારી છે?
આની ગાડી છે, આની.
નહીં, નહીં, આ એમાં ભરી લાવેલા કોથળામાં. કોથળામાં? અરે, સાહેબ, મરી પર માવા નોકરા સુની ગાડી હે?
અરે, માર ખાવા છે ના. ના, એ का માની ગાડી.
એય! ખરું ખરું બોલ.
સાહેબ, મેં તને ખરા ખરા સાંગુ છું. ઈ ગાડી એની જ હતી, પણ માં ડ્રાઈવર.
હે?
માં ડ્રાઈવર.
સાહેબ, લાયસન્સ છે?
લાયસન્સ તો ઘરે છે.
હે?
લાયસન્સ.
છે, ખિસ્સામાં છે ફોટા.
હા.
ઓરિજિનલ ઘરે જ.
કેમ લી ફરે?
હા.
કેમ લઈ ફરે લાયસન્સ?
પણ તમે પકડે તા હા.
અને પીયુસી?
હા બાબા, પીયુસી તો આખે વર્દીમાં નીકળે, કંપનીમાં પીયુસી ને બીયુસી આખે જ નીકળે.
અરે ભાઈ, પીયુસી પીયુ નથી.
જ રા અમને બિઝનેસ પીયુ ને તે વહુ સંતે આખે ચાલુ.
અરે પીયુ કામિત નાઈ રા દાદા, આઈ કાય હમજુ આખું ટોલ.
એલી એલી તે શેરડી કાપા નીકળી ગઈ હે સુગરમાં.
की नाही રા દાદા.
काय साहेब, काय काय वांदा काय हा?
અરે લાયસન્સ લી ફરે ને.
હા, લાયસન્સ લી ફરો.
કેમ લી ફરે?
અને તમે ધરે आता ધરતા હા.
લાયસન્સ છે ને?
હા, લાયસન્સ છે.
કોને મારો?
કા?
અરે લાયસન્સ નથી તો મને
હા હા હા, લાયસન્સ ની કાગળ ની રોતા પોલીસ આપને દંડા મારત ના. આમાં સાપન બધા હતા એને આપલે દેવલા ધર ઈસા ફિરો આમને પાછું લાયસન્સ કાગળે પીયુસી હા તો ઝક મારલા ये इसे हमने देना.
એય!
आता किसी लागी?
ઊંધી સરકાર, ઊંધી સરકાર.
હા.
ઊંધી ઊંધી.
ई बंदूक.
હા.
आता ते एखादं मरणार कोण मरुला हा हात उच्च. You are under arrest.
એય!
दोन्ही बंदूक ना.
તું કઈ ગબર છે?
હા.
ગબર છે?
નહીં, માં ગદોડ.
હા.
નહીં, ગુજરાત.
એ સાહેબ ને બોલાવો.
બોલા, સાહેબ ને બોલા.
અરે તમારું નામ લખવાનું છે, નામ.
હા, નામ લીખી લે.
જા કાંઈ તમે મને તો લાગે એવું કે તમે છે ને.
નહીં સાહેબ છે ને. હા.
કોણ સાહેબ છે?
હા, નહીં સાહેબ, અમે અમે નહીં સાહેબ, તમે સાહેબ.
અમે અમે ગધેડા, તમે સાહેબ ને અમે ગધેડા છે.
હા, નહીં સાહેબ, બોલાવ તેલા.
નહીં સાહેબ, અમે સાહેબ, મેં સાહેબ.
હા, તો તમે સાહેબ બોલાવ.
હા.
સાહેબ, સાહેબ બોલો.
Hello, I am I am speaking sir, I am speaking sir, Surat Surat. હા, આવી જાઓ જલ્દી. બે અહીંયા છે ને બે પોલીસ વાળા પકડેલા છે અમે.
પોલીસ માં પકડેલા છે.
પોલીસ વાલી રો આતંકવાદી.
હા હા, બે આતંકવાદી પકડેલા છે તો જલ્દી આવી જાઓ.
આવે.
હા.
હા.
તો મરવા દે સાહેબ, જે હવા તે અમે નીકળી જાય.
નહીં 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 નહીં.
અરે અમે
અરે નામ લખીને પછી તમે. અરે સાહેબ જલ્દી આવો ને, કામ અડી ગયા તો હગવા કેમ નીકળે?
જો ના.
વધારે ખાઈ લઈ પછી એવું થાય.
યો તો એ સર આઈ સાનાર. નમસ્કાર સાહેબ. કાઈ
જય હિન્દ. યો તો લાલી લાવ્યા ના.
એ બાઈકો સારી.
હા સાહેબ, અરે નામ લખવાનું છે.
કોનું નામ લખવાનું છે?
હા.
કોનું નામ લખવાનું છે?
અરે તું નામ થોડો લખે. અરે તું
હા, ટેબલ.
ટેબલ તું વાકા વડ ના.
ટેબલ જાઓ.
ટેબલ.
અરે તું લખજો.
હમ.
બરાબર હે?
હા. ઓ પાટી દિલ રો એમ રોય.
પાકિસ્તાની આગે.
ઈશા નામ લે.
હા.